લખતરથી પસાર થતી રેલવે ટ્રેક પરથી મળી આવ્યો બાસઠ વર્ષીય આધેડનો મૃતદેહ. લખતર તાલુકામાં અકસ્માતના બનાવ અને લાશો મળવાના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ગત રાત્રિના અગિયાર પાંચ મિનિટે અમદાવાદથી સુરેન્દ્રનગર તરફ જતી બોક્સ નવ માલગાડીમાં લખતરવાડા રોડ પર આવેલ રેલવે ફાટક અઠ્યાવીસ એલસી પર ડુમાણા ગામના કુલુભા રઘુભા ઝાલા, ઉંમર વર્ષ આશરે બાસઠ, કોઈ અગમ્ય કારણોસર ટ્રેન સામે પડતું મૂકી આપઘાત કર્યો અથવા ટ્રેનની હડફેટે આવી ગયા હોય, જેથી તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેઓના બંને હાથ, બંને પગ અને પેટના ભાગે ગિમ- ગંભીર ઇજાઓ પહોંચવાથી મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું હતું. જે મૃતક એસઆરપીના રિટાયર્ડ જમાદાર અને ધાંગધ્રા તાલુકાના ડુમાણા ગામના હોવાનું ખુલવા પામ્યું હતું. આ અકસ્માતની જાણ રેલવે ફાટક મેન દ્વારા સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનમાં અધિકારીઓને જાણ થતાં રેલવે સ્ટેશનના અધિકારી લખતર પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી હતી અને લખતર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અજાણા, કોન્સ્ટેબલ રાજુભાઈ, કમલેશભાઈ વાઘેલા, અશોકસિંહ ઝાલા તેમજ જીઆરડીના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો લઈ લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ તમામ ઘટનાની તપાસ લખતર કોન્સ્ટેબલ મહાવીરસિંહ પઢારિયા દ્વારા ચલાવવામાં આવી રહી છે.